અહિંસા અને સર્વે જીવ પ્રત્યે અનુકંપા એ ભગવાન મહાવીરે સમગ્ર સંસારને આપેલો સંદેશ છે. અહિંસા, જીવદયા અને વાણિજ્ય ક્ષેત્રે આગવું સ્થાન ધરાવતા ભુજના જૈન સમાજ દ્વારા ભગવાન મહાવીર સ્વામીનો 2623મો જન્મ કલ્યાણક મહોત્સવ આસ્થાભેર ઉજવાયો હતો. મહાવીર જન્મ કલ્યાણક મહોત્સવ નિમિત્તે વાર્ષિક પરંપરા અનુસાર ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. સવારે શહેરના વાણિયાવાડમાં આવેલા જૈન ડેલાથી ભવ્ય શોભાયાત્રાને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. શોભાયાત્રામાં સુશોભિત પ્રભુજીના રથ સાથે અન્ય ફ્લોટ્સ મુખ્ય આકર્ષણ બન્યા હતા. ભગવાન મહાવીર સ્વામીના રથ સાથે સાધુ સાધ્વીજી, શ્રાવક અને શ્રાવિકાઓ પણ બેન્ડ પાર્ટીની સુરાવલીઓ સંગાથે જોડાયા હતા. ભગવાન મહાવીર અને જૈન શાસનના જયઘોષથી શહેરના માર્ગો ગાજી ઉઠ્યા હતા. સમસ્ત જૈન યુવક મંડળ અને સાતે સંઘના સંયુક્ત ઉપક્રમે આયોજિત શોભાયાત્રાએ શહેરના છઠ્ઠીબારી બસ પોર્ટ, અનમ રિંગ રોડ સહિતના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ જૈન વંડા ખાતે આવેલા જિનાલયે વિરામ લીધો હતો. જૈન સમાજના પરિવારો હર્ષોલ્લાસ સાથે શોભાયાત્રામાં જોડાયા હતા. જૈનમ જયતિ શાસનમના નારા સાથે ભક્તિમય માહોલ ખડો થયો હતો. શોભાયાત્રાના રૂટ પર ભગત ગ્રુપ, નવકાર ગ્રુપ, સિદ્ધ ગ્રુપ અને ભણસાલી રતિલાલ રામજી પરિવાર દ્વારા ઠેર ઠેર ઠંડા શરબત રૂપી પ્રસાદની વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. તપગચ્છ જૈન સંઘ, આરાધના ભવન સંઘ, 8 કોટી મોટી પક્ષ સ્થાનકવાસી, ખરતરગચ્છ 6 કોટી સ્થાનકવાસી અને જૈન શ્વેતાંબર તેરાપંથ સંઘ ભુજના સાત સંઘનું સંગઠન સમગ્ર દેશમાં પ્રેરણારૂપ ગણવામાં આવે છે. શહેરમાં 8000થી વધુ વસ્તી ધરાવતા જૈન સમાજે દેરાસર, ઉપાશ્રય, વાડીની સુવિધાઓ પણ વાણિયાવાડમાં વિકસાવી છે. વાણિયાવાડ ખાતેથી આજે મહાવીર જન્મ કલ્યાણક પ્રસંગે સમગ્ર સમાજે ધંધા રોજગાર બંધ રાખી પાંખી પાડી હતી. ભવ્ય અને પરંપરાગત રથયાત્રા શહેરના મુખ્ય માર્ગો પર આકર્ષણનું કેન્દ્ર બની હતી. આ પ્રસંગે જૈન મહાજન દ્વારા શોભાયાત્રામાં ઉપસ્થિત મહાનુભાવોનું વિશેષ સન્માન કરાયું હતું. કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડા, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, જૈન સમાજના ભદ્રેશભાઈ દોશી, સ્મિત ઝવેરી, પૂર્વ ધારાસભ્ય પંકજભાઈ મહેતા, પ્રબોધભાઈ મુનવર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. રથયાત્રાના માર્ગે સમગ્ર વ્યવસ્થા વિરલ શેઠ, નીરવ શાહ, અશ્વિન પારેખ, રીતેશ સંઘવી, આસવ શાહ, ઈશાન મોતા, હાર્દિક મહેતા અને જૈન યુવક મંડળના કાર્યકરોએ સંભાળી હતી. ભુજમાં ભગવાન મહાવીર જન્મ કલ્યાણક નિમિત્તે શોભાયાત્રા ઉપરાંત પ્રભુજીના પારણા, જૈન સમાજનું સ્વામી વાત્સલ્ય, મહાઆરતી સહિતના કાર્યક્રમોનું આયોજન પણ કરાયું હતું. સુપાર્શ્વ જૈન મંડળ દ્વારા કરુણાધામ ખાતે ગાયોને લીલો ચારો નાખવામાં આવ્યો હતો. 1000 કુંડાઓનું વિતરણ કરાયું હતું. માનવજ્યોત સંસ્થા દ્વારા માનસિક દિવ્યાંગ લોકોને ભોજન કરાવાયું હતું.
આજે ચૈત્ર સુદ તેરસ એટલે ભગવાન મહાવીર સ્વામીનો જન્મ કલ્યાણક 2623મું છે, જેની આજે ભવ્ય શોભાયાત્રા સમસ્ત જૈન સમાજ સાતે સંઘ વતી અત્યારે વાણિયાવાડના જૈન ડેલા પાસેથી પ્રયાણ કરશે અને અનમ સુહાગ રિંગ રોડ, છઠ્ઠી બારી બસ સ્ટેશન અને અનમ રિંગ રોડ થઈ અને પાછો જૈન ડેલામાં એના મૂળ સ્થાને બિરાજશે.
સમસ્ત વિશ્વમાં આ દિવસે મહાવીર જન્મ કલ્યાણક ઉજવવામાં આવે છે અને ભુજમાં વર્ષોથી એક પરંપરા જે છે એ ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા આજે સમસ્ત જૈન યુવક મંડળ અને સાતે સંઘ, સાત દરેક સમાજના નેજા હેઠળ આ યોજવામાં આવે છે. આ રેલીમાં ભગવાન મહાવીર જેમ દરેક ધર્મમાં ભગવાન જ્યારે યાત્રાએ નીકળે છે એ રીતે ભગવાનની મૂર્તિ રથ ઉપર નીકળશે. એને રથ હંકારનારા લોકો ઉઘાડા પગે એને લઈ જાય છે. એના ઉપરાંત અલગ અલગ વિવિધ ફ્લોટ્સ હોય છે, છોકરાઓ સાયકલથી હોય છે, અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો હોય છે અને અન્ય બેન્ડો પણ અહીં સામેલ હોય છે.